દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ નવી સિવિલ હોસ્પિટલમાં પ્રથમ વરસાદે જ તંત્રની પોલ ખોલી નાખી છે સિવિલમાં આરએમઓની ઓફિસની બહાર જ લોબીમાં પાણી ભરાયા હતા સુરતમાં સામાન્ય વરસાદે સિવિલ હોસ્પિટલની પોલ ખોલી દીધી છે સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાયા છે સિવિલ હોસ્પિટલના આર એમ ઓફિસની બહાર જ લોબીમાં પાણી ભરાયા હતા હોસ્પિટલની લોબી સહિત કેમ્પમાં પાણી ભરાઈ જતાં દર્દી સહિત પરિવારજનોને હાલાકી ભોગવવી પડી હતી પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલ ચેમ્બરમાંથી વરસાદી પાણી ઉભરાતા સમસ્યા સજા હતી સિવિલ તંત્ર દ્વારા ચોમાસું બેસે તો પહેલા ડ્રેનેજ લાઇનના ચેમ્બરોની સફાઈ કરવાની હોય છે

પહેલા જ વરસાદમાં રીતની સ્થિતિથી સિવિલ તંત્રની કામગીરી સામે સવાલો ઉભા થયા છે ચોમાસું બેસે તે પહેલા સિવિલ હોસ્પિટલના તંત્રને પ્રી મોનસૂનની કામગીરી કરવાની હોય છે હોસ્પિટલમાં આવેલા તમામ ડ્રેનેજ વરસાદી નિકાલ માટે બનાવવામાં આવેલ પાણીના ચેમ્બરોની સાફ સફાઈ કરવાની હોય છે પરંતુ તંત્ર દ્વારા યોગ્ય રીતે કામગીરી કરવામાં નહીં આવતા સિવિલ હોસ્પિટલની અંદર વરસાદી પાણી ભરાઈ ગયા હતા ડ્રેનેજ અને વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલ ચેમ્બરોમાંથી પાણી ઉભરાતા પાણી ભરાયા હતા